સાંભળું છું જે પણ ભાષણ કરવા માટે આવે છે જે પણ સ્વાગત કરવા માટે આવે છે ચૈતરભાઈ સાહેબ ચૈતર સાહેબ ચૈતર સાહેબ મિત્રો હું તમારા જેવા નાના ગામમાંથી આવું છું નાના પરિવારમાંથી આવું છું અને મારી ઉંમર પણ હજુ છત્રીસ વર્ષ છે એટલે મને સાહેબ નહીં બનાવશો હું તમારો ભાઈ છું ભાઈ કહેશો તો પણ મને ચાલશે તમે મને સાહેબ બનાવશો તો તમારું ને અંતર વધી જશે આપણા સમાજના લોકોને હું સારી રીતે ઓળખું છું સાહેબ આપણા વાળા બધા એ કલેક્ટર સાહેબ હોય ડીડીઓ સાહેબ હોય ટીડીઓ સાહેબ હોય એસપી સાહેબ હોય પીએસઆઈ સાહેબ હોય કે પીઆઈ સાહેબ હોય સાહેબ આવે પાછળ એટલે આપણો સમાજ ડરી જાય છે એટલે મને સાહેબ નહીં બનાવતા મને તમારો ભાઈ રાખજો ચાલશે ને મિત્રો આદિવાસી એટલે કોણ અમારા સાથી મિત્ર જગદીશભાઈ તો કેટલાય ગીતો બનાવ્યા છે હું સલામ કરું છું પણ આપણા આદિવાસી લોક ગાયિકા ઉર્વીબેન છે પાયલબેન છે લોક ગાયક આપણા જગદીશભાઈ છે ને એવા કેટલાય મિત્રો આપણા સમાજના ઘણા ગીતો થી આપણી સંસ્કૃતિ ઉજાગર કરે છે આપણી સભ્યતા આદિવાસી કોણ હતો એનો ઇતિહાસ શું છે એ આવા કલાકારો ધીરે ધીરે થી આજે ઉજાગર કરી રહ્યા છે આદિવાસી આદિ અનાદિ કાળ આ ધરતી પર વસનારો એ આદિવાસી સમાજ છે આદિ અદા અનાદિ કાળ થી ધર્મ પૂર્વી સંસ્કૃતિ છે આપણી તમે ઇતિહાસમાં વાંચી જોશો સિંધુ ખીણ ની સંસ્કૃતિ એમાં પણ આપણા અવશેષો મળેલા છે મહંજો સંસ્કૃતિ એ પણ આપણી સંસ્કૃતિના અવશેષો મળ્યા છે ત્યારે આજે ઘણા લોકો વનવાસી વનવાસી કહે છે પણ વનવાસી નથી આદિક આદિ અનાદિકાળથી વસનારો આદિવાસી એ મૂળ માલિકા ધરતીનો છે આ દેશનો છે એ સમાજમાંથી આવીએ છે આપણે એ સભ્યતામાંથી આવીએ છે એ સંસ્કૃતિ આપણી અલગ અલગ છે આપણી પરંપરાઓ આપણી રૂડી પ્રથાઓ આપણા વડીલો સંતો અહીંયા બેઠા છે મારી માતા બેનો બેઠા છે એમને પૂછી જોજો તમે આપણી સંસ્કૃતિ શું હતી આપણી સંસ્કૃતિમાં બાળક જન્મે એટલે આપણી આદિવાસીઓની વિધિ આખી અલગ છે આપણા દીકરા દીકરીના લગ્ન હોય લગ્નની વિધિ આખી અલગ છે આપણામાંથી કોઈ મરણ પામે છે તો મરણની વિધિ પણ આખી અલગ છે બારમા વિધિ આખી અલગ છે આદિવાસી સમાજ એ સમો ભાવનામાં માનનારો સમાજ છે પ્રકૃતિને પૂજનારો સમાજ છે બીજા સમાજ શું કરે છે એની સાથે મારે કોઈ લેવા દેવા નથી પણ જે આપણી વચ્ચે બુજુર્ગો વડીલો છે એમને યુવાનોને હું વિનંતી કરું છું તમારા દાદા લોકોને પૂજજો આપણે કયા દેવને પૂજતા હતા આપણે આજે બધું ભૂલી ગયા આજે સીમાડ્યો દેવ ભૂલી ગયા ભૂલી ગયા કે યાદ છે અમારે ત્યાં હિમાર્યો દેવ કે છે હિમાર્યો દેવ ખબર છે ને વડીલો હિમ પર જે દેવ આવે તો ખબર છે ને પોતાને એ હિમારયો દેવ પેલો વરસાદ થાય એટલે લીલી ચારીનો દેવ થાય ગમણનો દેવ થાય અનપાકે તો આજે પણ આપણા વડીલો પૂજે છે કીડી મકોડી પશુ પક્ષીને જેને ખાધું અને જે વધ્યું તે હું મારા ખેતરથી ઘરે લઈ જવા માટે પણ ખડાનો દે પૂંજવામાં આવે છે આવે છે કે નથી આવતો એ સંસ્કૃતિમાંથી આવીએ છીએ આપણે આજે પણ આપણા વિસ્તારમાં કોઈ અજાણ્ય માણસ આવી જાય આપણે પેલે એને બેસાડીએ છીએ પાણી પીવડાવીએ છીએ ચા પીવડાવીએ છીએ જમવાનું પૂછીએ છીએ અને પછી કામ પૂછીએ છીએ સાચી વાત છે કે ખોટી વાત છે જ્યારે તમે અહીંથી આગળની વિસ્તારમાં જજો

જે દિવસે આદિવાસી સમાજ નું બોલતા મારી પાર્ટી પણ ચૈતર વસાવાને રોકશે જે દિવસે મારા આદિવાસી સમાજ નું બોલતા મારી પાર્ટી પણ મને રોકશે એ દિવસે પાર્ટીના ના સૌથી પહેલા ચૈતર વસાવા